वो देवरिया जिला का गोरखपुर के पास का पे काम काम करने, करने, करने आया था बस काम करने नहीं आया था वही बीस पच्चीस दिन हुआ था उसको आए कितनी देते थे पता नहीं हम लोग को नहीं पता था वो तो फोन आया शाम को हम लोग उसका भाई फोन किया गांव से तो बोला कि मामी वहाँ पे आग लग गए जाइए आप तब तो हम लोग दुर्घटना हुई उसके बाद आपने उसको फोन करने की या ढूंढने की हाँ फोन के तो फोन उसका नहीं बता रहा है खाली कवरि क्षेत्र के बाहर बता रहे नेटवर्क कवरि क्षेत्र के बाहर बता रहे हैं और कुछ नहीं अभी वो कहाँ का है कौन से गांव से है गोरखपुर का देवरिया जिला नई नहीं है गांव में सब लोग है उसका चाचा लोग आ रहे अभी लोग सुबह से ट्रेन पकड़े लोग अभी वापिस आ रहे हैं उसके पापा मम्मी तो सब पापा गाँव में है सब कोई नहीं है यहाँ पे उसका भाई का बड़ी मम्मी का लड़का है ना वो थाना में बन रखे हैं साहब लोग नहीं खाली बस बोले कि आप लोग वहीं पे जाइए यहाँ पे बोले सिविल हॉस्पिटल हाँ में जाइए आप लोग हम लोग आ रहे अभी आ रहे नहीं हम लोग सात बजे फोन आया हम लोग कि आप लोग जा नहीं पाओगे वहाँ पे जाने से कोई फायदा नहीं है कुछ मिलेगा नहीं आप लोग सुबह जाना हो तो आप लोग जाइएगा મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે બીજા મારા સાધુભાઈ છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પડ થતી નથી એવી રીતના

એમાંથી લોકો દરવાજા બંધ કરી નીકળી ગયા મારા સાધુભાઈ એમના શાળા ભાઈ નીચે હતા એ બચાવવા માટે ઉપર ગયા પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો એ વિડીયોમાં આવે છે ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે અને એ પછી નીચે નથી લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ પછી એની જે ગોકાટ આલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો એની આરો વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનોસી નથી એક જાતની અને નવાણું રૂપિયાની લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ તો રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું તમારી માગણી શું છે મારી માગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય નથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એને જામીન મંજૂર થયા તો હું બધાને માલ નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું વહીવ ગયું છે હવે આને તમે ધમકી સમજો તોય છૂટ છે મીડિયાને જે રીતના છાપવું હોય એ રીતના છૂટ મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલો નાખીને તોય છૂટ છે અને સીધી રીતના છાપવું બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે જો આ લોકો જામીન ઉપર છૂટા એટલે હું એકને જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈને ઓળખ પરેડો નહીં થવા દો અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી આના માટે હું મારી બધી તૈયારીમાં છું હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ હા એના માટે ઓડ હોય તો મારી ઉપર ભલા આવી જાય હું એકલો જ રખડું છું અહીંયા જ રહું છું અઠ્ઠાણું બે બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે પેડક રોડ ઉપર મારો ધંધો છે બરોબર જેને જ્યાં મને અડવું અહીં અડી જાય નહીં હું કોઈને મૂકીશ નહીં તમારા આઠ જણા ગયા હતા એમાં આઠ ગયા હતા એમાંથી પાંચ મિસિંગ છે ત્રણ મળી આવ્યા છે મારે કોઈ અધિકારી યારે કોઈ લેવા હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ નહીતર આ લોકો દર વખતે આવી રીતના એકદી મોરબીની પૂરની ઘટના બને છે એકદી બોટ ઊંધી વળી જાય છે એકદી એવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કંઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે ને હું તમને લઈને દેખાડીશ જો એને જામીન મંજૂર થાય બરાબર છે અને ન હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં તમારે જ્યાં હોય જેવી રીતના છાપો અને ધમકી સમજો તો એ છૂટ છે वेदना कोई ने नहीं। जो कोई दक्ष रहे थे और नीचे आग लग गई तो हम वहाँ का स्टाफ हमें पीछे इमरजेंसी एग्जिट पे ले गया तो हुआ ऐसा की आग जो लगी थी वो इमरजेंसी एग्जिट के नीचे ही लगी थी तो हमारा एंट्री गेट और ये इमरजेंसी एग्जिट ये सब बंद हो गया था तो हमारे पास कोई ऑप्शन नहीं था एग्ज़िट के लिए तो मैंने वहाँ पे कॉर्नर में देखा कि ये जो स्टील की शीट है वो हम तोड़ के निकल सकते हैं तो मैंने वो तोड़ी और 20 या 30 लोग थे हम कुछ बॉलिंग करने में बॉलिंग का बॉक्स पूरा पैक हो गया था वहाँ पे कोई एग्जिट कोई एंट्री नहीं बचा था तो हम 20 या 30 लोग में से हम 15 लोग मैंने जो स्टील की शीट तोड़ी वहाँ से जम करके निकल गए

यहाँ सलो आई गया था ये लोगों अच्छा सीन सीन क्या था? कि क्या सीन था जो तुमने देखा हो क्या क्या था सीन सीन हिंदी में बेटा हिंदी में सीन ये का था कि एंट्री और एग्जिट का एक ही गेट था और एक इमरजेंसी एग्जिट वो एंट्री और एग्जिट का गेट था वो ग्लास का बना हुआ था और उस पे रबर की वो जो आती है ट्यूब साइड में होती है ग्लास के डोर में तो वो टेम्परेचर की वजह से पिघल के चिपक गई और वो दरवाजा काइंड ऑफ लॉक हो गया अच्छा ग्लास नो आवाज साउंड सिस्टम बहुत सारी रीते चलती गए थे हम पंद्रह लोग ही निकल पाए मेरा निकलने से पहले ब्रेज पूरा आउट ऑफ ब्रेथ हो गया था स्मोक भर गया था लंच आग लगी लगी पहले ऊपर या नीचे? नीचे लगी थी, थी। ग्राउंड फ्लोर पे लकड़े के ब्लैंक पड़े थे वहाँ पे आग लगी थी अब तो लोग गए थे वहाँ पे बीस तीस लोग गए थे बोलिंग में अच्छा नीचे क्या गेम थी ऊपर क्या गेम थी क्या क्या था ऊपर नीचे गो कार्टिंग नीचे, थी नीचे, और वहाँ पे पेट्रोल पड़े थे और नीचे जो कंस्ट्रक्शन हो रहा था वहाँ पे वुडन प्लैंक्स पड़े थे तो आग लगी वो वुडन प्लैंक्स में लगी थी कंस्ट्रक्शन क्या हो रहा था નહી ગેમ્સ બનાવે છે પણ જ્યાં બોલિંગ નો એન્ટ્રી ગેટ હતો ત્યાં વુડ ની બે સીટ પડી હતી અને એના ઉપર વેલ્ડિંગ કામ ચાલતું હતું

એટલે ત્યાં અંદર ફાયર એક્સ્ટિંગ્યુશર અમે નહોતું જોયું કે કોઈ યુઝ કરતું હતું ઓકે એ જણાવ કે ત્યાં મોટાની સંખ્યા કેટલી હતી તેનો સ્ટાફ કેટલો બોલિંગ કરવામાં 20 થી 30 જણા હતા એમાં અમે બધા ટીનેજર જ હતા અને વધીને 20 થી 30 ઉંમરના લોકોની વચ્ચેના લોકો હશે ઓકે કોઈ ઓલ્ડ એજના જાજો લોકો ત્યાં બોલિંગમાં હતા ઓકે તમે કેવી રીતે નીકળ્યા ત્યાંથી બહાર મેં ત્યાંથી પાછળ કોર્નરમાં અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા અને ત્યાં મેં પતરું તોડ્યું અને ત્યારબાદ પછી મારી સાથે 15ક લોકો નીકળી શકે આ છે હા મિનિટ્સ લોકો હશે જોયા તો તમે ના ત્યાં ઉપર આગ અજી પોચી અમે નીકળતા હતા ત્યાં સ્મોક એટલો હતો કે ઓક્સિજન પૂરું થઈ ગયું અમે અમે ઉપર હતા એટલે નીચેની સ્થિતિનો ખ્યાલ નથી અમે જંપ જ હતો વિગત છે કે ગઈ કાલે નાના મોકાજી સર્કલ ની ટીઆરપી ગેમિંગ ઝોનમાં લગભગ સાંજે સાડે પાંચ વાગે આગના બનાવ બન્યું હતું અને આ બધી કાર્યવાહી પછી સ્થળ ઉપરથી આપણે સ જેટલી ડેડ બોડીઝ રિકવર થઈ હતી અને આ બધા ડેડ બોડીઝના સિવિલ હોસ્પિટલમાં ડીએનએની કામગીરી કરી અત્યારે આ ડીએનએ મેચિંગની કામગીરી એફએસએલ ગાંધીનગર ખાતે ચાલી રહી છે આ બનાવના અનુસંધાનમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર તીનસો આઠ તીનસો સડતીસ તીનસો અડતીસ એકસો ચૌદ મુજબ છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે જેને પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી જે આ બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા અને સાથે સાથે એનો મેનેજર નિતિન જૈન એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ થઈ રહી છે અને ઝડપથી આરોપીઓ પકડાઈ જાય એના માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે આ ગુનાની તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને જોઈન્ટ એડિશનલ સીપી સુશ્રી વિધિ ચૌધરીની હેઠળમાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે જેના અંદર ડીસીપી ઝોન ટુ સુધીર દેસાઈ એવમ ડીસીપી ક્રાઈમ બ્રાન્ચ એના બીજા સભ્યો હશે અમારા તમામ પ્રયાસો હશે કે ઝડપથી આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જે જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે એ પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએમ્બર આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાઇસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે હવે આજની આજની મારી આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી પછી એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આર એન બીમાંથી મેળવવામાં આવેલું છે યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે એની પણ એને પુરાવા રજૂ કર્યું છે ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી રચના કરવામાં આવી છે એ બધા મુદ્દાઓ પર અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે એની માટે સ્પેશિયલ ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે

એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફ્ટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે એ ફાયર સેફ્ટીના સાધનો ત્યાં હતા પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શકે જમીન માલિકોનો છે જેમને આજે આજે એ લોકોની જે પાર્ટનરશીપ ડીડ હતી એના અંદર જે જેટલા બધા એના પાર્ટનરો હતા એ બધાને આપણે આરોપી તરીકે ઘડ્યા છે અને એના ઉપર બધાને ઉપર કાર્યવાહી ચાલુ હોવા છે